આજે જે માતાજીના નોરતા ચાલે છે, મા અંબામાં એટલે મા શક્તિનું રૂપ છે. એટલે આજે નવરાત્ર જે ચાલી રહ્યા છે એમાં રાધિકા વુમન્સનો આજે બીજો પ્રોગ્રામ છે. એમાં અમે ગરબાનું આયોજન કર્યું હતું. એ ગરબામાં આજે બધી 200 બહેનોએ ભાગ લીધો હતો અને 200 બહેનોની કોમ્પિટિશન કરી હતી. એમાં ABC group અને બેસ્ટ ડ્રેસિંગ રાખ્યું હતું. એમાં દરેક બહેનોને ઇનામો આપીને પ્રોત્સાહિત કર્યા હતા ને આવી રીતે આ દરેક બહેનોનો સહકાર મળતો રહે એવી અમે આશા રાખીએ છીએ. ને હવેથી અમે જે આ ગ્રુપ છે રાધિકા ગ્રુપ, એમાં બીજું નવું ગ્રુપ ચાલુ કરી રહ્યા છે, મોજીલા મોજ મસ્તી લેડીઝ હાઉસી ક્લબ. એમાં દરેક બહેનોનું અલગ ગ્રુપ પાડવામાં આવશે ને એમાં જે બહેનો કોઈક સારી રીતે કોઈ ધંધો કરતું હોય એ અમે એમાં એડવર્ટાઇઝ કરીશું. આજે મુખ્ય મહેમાન શ્વેતાબેન શાહ અને જજમાં મૈથિલીબેન શાહ કરીને આવ્યા છે. એમનું જજિંગ બી બહુ સારું હતું. એ ગરબામાં ઘણી જગ્યાએ જજિંગ કરવા જાય છે. મારું નામ કિરણબેન રાજેશભાઈ શાહ, રાધિકા વુમન્સના પ્રમુખ.
રાધિકા વુમન્સ ગ્રુપે આજે ખૂબ સુંદર ગરબાનું આયોજન કર્યું છે અને એમાં મને આજે જજ તરીકે ઇન્વાઇટ કરી છે, એ બદલ હું એ લોકોની ખૂબ ખૂબ આભારી છું. સૌથી વધારે તો જજિંગ માટે ઓવરઓલ બધું જ જોવામાં આવે, એ લોકોનું પરફોર્મન્સ, ડ્રેસિંગ, તાળી, ચપટી અને એ લોકોના મોઢાના એક્સપ્રેશન્સ કે કેટલું ગરબો એ લોકો એન્જોય કરે છે એ જોવામાં આવે છે. મારું નામ મૈથિલી દેસાઈ, હું ભરતનાટ્યમ નૃત્યકાર છું અને માંજલપુરમાં છેલ્લા 38 વર્ષથી ભરતનાટ્યમના ક્લાસ ચલાવું છું.